અંકલેશ્વર દીવા રોડ પર આવેલ વાત્સલ્ય સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. જોકે પાડોશી જાગી જતા ત્રણ તસ્કરો બાઇક લઈ ફરાર થઈ ગયા હતા. તસ્કરોની કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જોકે નવી દીવી રોડ ઉપર તુલસીધામ સોસાયટીમાં પણ તસ્કરોના આટાફેરા સીસીટીવીમાં કેદ થતા રહીશોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અંકલેશ્વરમાં દિન પ્રતિદિન તસ્કરોનો ત્રાસ વધ્યો છે. અંકલેશ્વરના દીવા રોડ પર આવેલી સોસાયટીઓમાં વારંવાર તસ્કરો ત્રાટકે છે, ત્યારે અંકલેશ્વર દીવા રોડ પર આવેલ જલારામનગરની આગળ આવેલ વાત્સલ્ય સોસાયટીમાં બાઇક સવાર ત્રણ તસ્કરોએ ગણતરીની મિનિટોમાં જ દરવાજો તોડી ઘરમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ સમય દરમિયાન અવાજ થતાં પાડોશી જાગી ગયા હતા, જેના પગલે ત્રણેય તસ્કરો બાઇક લઈ ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના અન્ય મકાન ઉપર લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થતાં સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. બીજી તરફ નવી દીવી રોડ ઉપર આવેલ તુલસીધામ સોસાયટીમાં પણ બાઇક ઉપર તસ્કરો આંટાફેરા કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સોસાયટીઓમાં તસ્કરો ત્રાટકતા રહીશોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને પોલીસ પેટ્રોલિંગ હાથ ધરે તેવી માંગ કરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોનું પગેરું મેળવવા કવાયત શરૂ કરી છે.